એ 4 વાગ્યા, 4 વાગે એટલે ચા પાણીનું ટાણું થઈ જાય અને ધીમે ધીમે એમ કહેવાય ટાઢો પોર પણ થઈ જાય. એવા સમયે ફરીથી આજ Gujjubhai Gamdiyo થોડીક વાર માટે લાઈવ થયા. હવ હારે થોડીક વાતો કરવા ને મોજું માણવા માટે ફરીથી આજ થોડીક વાર લાઈવ થયા. બધા મિત્રોનો ભાવ પ્રેમ એવા સમયે ફરીથી આજ આપણે લાઈવ પ્રોગ્રામ લઈને આવ્યા. રામ રામ ભાઈ, રામ રામ. રમેશભાઈ બાવળિયા કહે કે ચા પાણી તૈયાર થઈ ગયા છે, હાલો ચા પાણી પીવા. પણ સાને હવે ઘડીક રહેવા દ્યો, કારણ કે મામલો હવે મેદાને પડ્યો છે. તો ચા પાણીને હવે થોડીક વાર ખમી જાવ, પછી જરૂરથી આપણે ચા પાણી લઈ લઈશું. તો તમારું સ્વાગત છે અમારા લાઈવ પ્રોગ્રામની અંદર. Gujjubhai Gamdiyo આજ 4 વાગ્યા ચા પાણી પીવાનું ટાણું થઈ ગયું છે. એવા સમયે ફરીથી આપણે લાઈવ થઈ ગયા. તો આવી જાઓ મારા વાલા મિત્રો બધાય આપણા લાઈવ પ્રોગ્રામની અંદર ને ચા પાણીની વાતો કરી અને હારે હારે એને હુવાણની વાતો થાય. તો હવે વાત શેની જોવો છો, ઝડપથી આવી જાઓ આપણા લાઈવ પ્રોગ્રામની અંદર, યુટ્યુબની અંદર, કારણ કે ઉનાળો રંગ પકડી ગયો છે ને એને હવે ધીમે ધીમે ટાટો પર થતો જાય. હે રામ રામ ભાઈ, રામ રામ. કયું ગામ? કોમેન્ટ કરો એકાદી ઠપકારો એટલે મને ખબર પડે કે ક્યાંથી જોવો છો અને કોણ જોવે છે. નવા આવનાર તમામ મિત્રોને જણાવી દઈ કે બધા મિત્રોને ફોલો કરતા જજો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે Gujjubhai Gamdiyo કાયમ માટે 4 વાગે આપણે લાઈવ થાય અને ચા પાણીની વાતો થાય, એટલા માટે આવી જાઓ, ઝડપથી આવી જાઓ અને કોમેન્ટ કરો તો મને ખબર પડે તમે ક્યાંથી જોઈ રહ્યા છો. રામ રામ ભાઈ, રામ રામ. કયું ગામ? ઠપકારો એકાદી કોમેન્ટ, તો કોમેન્ટ દેખાય તો મને ખબર પડે કે કયા ગામથી જોઈ રહ્યા છે અને શું નામ છે.
ધજા ધજા દેખીને ધણી સાંભળે અને દેવળ દેખીને દુઃખ જાય. નુકસાન કી દુકાન, રામ રામ ભાઈ, રામ રામ. નુકસાન કી દુકાન, રામ રામ. શું હાલે હે? 4 વાગ્યા, ચા પાણી નું ટાણું છે, પીધા કે નહીં? એકાદી કોમેન્ટ કરો. 4 વાગ્યાનું ટાણું છે નુકસાન ભાઈ. ધજા ધજા દેખીને ધણી સાંભળે અને દેવળ દેખી દુઃખ જાય, પણ દેવળ દેવળ માં પીર પોતે બિરાજે. અરે ઈ તો હાજરાય હજુર. તો નુકસાનભાઈ ને આપણે કહીએ કે બીજા મિત્રોને બધાને કહીએ કે ઝડપથી કોમેન્ટ કરો તો તમારું નામ દેખાય, અને નામ દેખાય તો આપણે બધા મિત્રોના નામ લઈ ચા પાણીનું પૂછીએ. અને એમ કહેવાય કે વિડીયોમાં મજા આવે તો લાઈક કરતા રહેજો, કારણ કે લાઈક કરશો તો મને મજા આવે ને તમને મજા આવે અને મને ખબર પડે કે મારે બધું દૂધ ધોણામાં જાય છે. એટલા માટે એ શું પૂછો છો મુજને કે હું શું કરું છું, ત્યાં મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. Gujjubhai ગામડિયાને જ્યાં મજા આવે ત્યાં હરે છે ફરે છે એમ. તો જે મિત્રો નવા છે એ બધાને જણાવી દી કે સબસ્ક્રાઈબ કરતા જાઓ અને લાઈક કરતા જાઓ, કારણ કે સબસ્ક્રાઈબ કરશો તો મને ખબર પડશે કે કોણ કોણ મિત્રો આપણને જોઈ રહ્યા છે. અને કોમેન્ટ કરો, કોમેન્ટ કરશો તો તમારું નામ બધાયનું આપણે લેશું, કોઈનું નામ નહીં રહે, બાકી નહીં રહી જાય, એટલા માટે કોમેન્ટ કરતા જાઓ. અને કોમેન્ટ કરશો તો આપણે ચા પાણીનું પૂછી લેશું. પણ જનની જનની જણ તો કા ભગત જણ અને કા દાતા અને કા સૂર, પણ નહીતર નહીતર રેજે માં વાંજણી. અરે રે તારું મત રે ગુમાવી જનૂર. એમ જનની જણ તો કા ભગત જણ કા દાતા ને કા સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. અરે મજા આવતી હોય તો ભલામણા હાકલા પડકારા કરો અને કોમેન્ટ ઠપકારો, અને મજા આવે તો બહુ મજા આવે તો લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરો. ઘણા બધા માણસો આપણને જોઈ રહ્યા છે પણ કોમેન્ટ કરતા નથી, તો કોમેન્ટ કરો તો આપણે ચા પાણીનું પૂછાય ને કે ભાઈ ચા પાણી થયા કે નહીં, કારણ કે 4 વાગ્યા છે. 4 વાગે એટલે એ ટાઢો પોર થઈ જાય, ટાઢો પોર થાય એટલે ચા પાણીનું ટાણું કહેવાય. અને 4 વાગે એટલે ચા પાણી પી લઈને તો બપોર સુધી એને જે આપણે કામ કર્યું હોય ને એનો ઠાક હળવો થઈ જાય. એટલા માટે ચા પાણી પીવા જઈ અને ચા પાણી પી લઈ રહીને સાંજ સુધી પછી ઉપાધિ નહીં. તો જે મિત્રો નવા છે એને કહી કે કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હારે હારે તમામ મિત્રોની આપણે ફરમાઈશ પણ લેવાની છે કે ભાઈ કોઈ મિત્રોને મજા આવતી હોય કોઈ ગીત ગવરાવવાની, તો આપણે બધા મિત્રોની ફરમાઈશ લઈ લઈ, કોઈની ફરમાઈશ બાકી નહીં રહે. એટલા માટે જે મિત્રો નવા છે અને જે મિત્રો આપણને જોઈ રહ્યા છે એ બધાને કહી કે ભાઈ કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કયા ગામથી જોઈ રહ્યા છે અને કોણ કોણ જોઈ રહ્યા છે. એટલા માટે ઝડપથી કોમેન્ટ કરો. એવી હરિની આટડીએ મારે આ રોજનું હટાણું રે, એવી હરિની આટડીએ મારે રોજનું હટાણું રે. જોયું નહીં મેં તાણું કે કટાણું રે, આ હરિની આટડીએ મારે રોજનું હટાણું રે. હરિની આટડીએ મારે રોજનું હટાણું. થોડીક વાર લાઈવ થઈ અને હવ મિત્રોનો ભાવ પ્રેમ અને એમ કહેવાય કે હે ને આવી સરસ મજાનું ટાણું છે, ઉનાળા જેવું ટાણું. આવા ઉનાળાની અંદર ટાઢોપોર થાય ક્યાં સુધી એમ થાય કે વાડીએ લીમડાની સાંયે હુતા હોય તો બહાર નીકળવાનું મન ન થાય એવું ટાણું. અને આવો ખરો મદાર તડકો હોય, ટાઢોપોર થાય ક્યાં સુધી એમ થાય કે હજી ઘડીક હુતા રહી એવો સમય છે. ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે પણ કોઈ કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરો, કોમેન્ટ મફતની છે, એમાં ક્યાં ભલામણા પૈસા દેવા પડે છે. તો ઝડપથી કોમેન્ટ કરો એટલે મને ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે. નવા મિત્રો આપણને જોઈ રહ્યા હોય તો એમનાય નામ લઈ અને ચા પાણીનું આપણે થોડુંક પૂછી લઈએ બધાય મિત્રોને. તો ઝડપથી મિત્રો કોમેન્ટ કરો અને તમારી મનપસંદ ફરમાઈશનું ગીત સાંભળો, કારણ કે તમે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે તમારી મનપસંદ ફરમાઈશ કઈ છે. વિડીયોને મજા આવે તો લાઈક કરતા રહેજો, કારણ કે હું સૌ દેશી ભાષાવાળો માણા, Gujju Gamdiyo ભલામણા. આપણે દેશી ભાષા લાંબુ બહુ કાંઈ આપણને જ્ઞાન નહીં, પણ દેશી ભાષામાં મજા આવે એવા તમને ગીત હું ગાઈ સંભળાવીશ.
ખોરસદ સિંગન પોરિયા ઓર અંકલ સમય ગુજરાતી. હા ભાઈ, હું ગુજરાતી સૌ. ખોરસદ સિંગન પોરિયા ઓર અંકલ સમય ગુજરાતી હે, તો ગુજરાતીમાં જ ભાઈ હું વાત કરું છું અને ગુજરાતીમાં તમે કોમેન્ટ લખો તો વધારે મજા આવશે ખોરસદભાઈ. કારણ કે તમે ચા પાણી પીધા કે હજે બાકી છે? એકાદી કોમેન્ટ ઠપકારો ગુજરાતી મેં ખોરસદભાઈ સિંગપોરિયા, કારણ કે ગુજરાતીમાં મજા આવે હવ મિત્રોને અને મારી ભાષા એ માતૃભાષા ગુજરાતી છે, એટલા માટે વિડીયોને મજા આવે તો લાઈક કરજો ખોરસદભાઈ. અને એમ કહેવાય કે સાથે સાથે સાસો રે ધણી રે મારા આ સંતનો રે, પીર મારા નો ધારાના ધાર, હે ધન બાવા સાસો રે ધણી રે મારા આ સંતનો રે, એવા ખંભે રે કમળને હાથમાં ઘેડિયો રે, પીર બન્યા ગાયું ના ગોવાળ, સાસો રે ધણી રે મારા આ સંતનો રે. તો લાઈક બાઈક કરતા રહીજો, મજા આવે તો મજા આવે, લાઈક કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો. તમારી પણ કાંઈ મનપસંદ હોય તો આપણે તમારી મનપસંદનું ગીત હું ગાઈ સંભળાવીશ, કોઈને ના નથી. કદાચ હાજરમાં કેસટ નહીં હોય તો આવતા પ્રોગ્રામમાં સંભળાવશું, પણ બધાને આપણે ગીત ગાઈ સંભળાવવાના છે. તો ઝડપથી કોમેન્ટ કરો, કોમેન્ટમાં ક્યાં પૈસા દેવા છે, તો ઝડપથી કોમેન્ટ કરો તો મજા આવે. કારણ કે અમારે ઘણા બધા મિત્રો હજી ઉનાળો છે અને એને ધોમ ધકતો આમ તડકો છે, 4 વાગ્યા તો હજી તડકો ઘણો બધો છે. તો આવા તડકાના ઘણા બધા મિત્રો હજી ટાઢાપોરના એ સાંયે હુતા હોય અને સા પાણી ઘણા પીતા હશે. એવા સમયે બધા મિત્રોને કહી કે વિડીયો મજા આવે તો લાઈક કરતા રહીજો. તો લાઈક કરવામાં કાંઈ જશે નહીં, પણ સૌ મિત્રોને મજા આવશે એટલા માટે કોમેન્ટ કરો. તમારી મનપસંદનું ગીત હું ગાઈ સંભળાવીશ જરૂરથી. આપણે Gujjubhai Gamdiyo લાઈવમાં હાજર છે તો જરૂરથી આપણે બધાને ગાય સંભળાવીશું. તો હવે સરસ મજાનું આપણે એક ગુજરાતી ગીત લઈ લઈએ તો ઘણા બધાને મજા આવી જાય. અને કોમેન્ટ તો કરતા નથી, એટલે કોમેન્ટ કરવામાં કદાચ ઉનાળો છે. ખુરશદભાઈ શંકરિયા, કેમ છો ભાઈ? અરે ભલામણા મોજમાં છે, ફૂલ મોજમાં, મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું. કદાચ ધંધો ન મળે તો કડિયા કામ કરવા, પાયા ખોદવા, ગમે ના મકાન ઉધડા રાખી લો, પણ મિત્રો પૈસા બનાવો તો મોજની મોજમાં રહેવાની વાત છે. એટલા માટે તમામ મિત્રોને કાયમ હું કહું છું કે મોજમાં રહેવા માટે પૈસા બનાવવા જરૂરી છે. ખુરશદભાઈ, તો સવારે ઉઠીને પૈસા ગોતવા નીકળી જવાની વાત છે. એટલા માટે બહુ મોજમાં છીએ ને તમે પણ મોજમાં હશો, કારણ કે અમે એને વાડીએ બેઠા છીએ, ચા પાણી પીને ફાકી બાકી ખાય એટલે એને હવે થોડોક ટાઢો પોર થાય પછી પાછા આપણે કામે ચડી જાહું. હવ મિત્રો, હું તમે બધાય. તો જે મિત્રો નવા છે એને કહી દઈ કે કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો તો તમારું નામ આવશે અને આપણે બધાની કોમેન્ટ વાંચવાની છે. સાથે સાથે એમ કહેવાય કે તમારા નામ કયા ગામથી જોઈ રહ્યા છો એ મને ખબર પડે, એટલા માટે ઝડપથી કોમેન્ટ કરો મિત્રો. એ હૈડા વેલીડા હાલો ને અંજાર જાય રે, એવી જાત્રા કરવા રે આજે સલ પીરની રે. એ મૈડા વેલીડા હાલો આપણે અંજાર જાય જાત્રા કરવા જેસલ પીરની. ગુજરાતની અંદર એમ કહેવાય કે દરેક જગ્યાએ ધામ છે. આપણે તો બધા મિત્રોને જણાવી કે કોમેન્ટ કરવામાં થોડીક ઉતાવળ રાખો, કારણ કે તો મને ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે અને કોણ કોણ મિત્રો આપણને કયા ગામથી જોઈ રહ્યા છે એ ખબર પડે. અને વિડીયોને મજા આવે તો લાઈક કરતા રહેજો. અને બધાય મિત્રોની આપણે ફરમાઈશી પ્રોગ્રામ અને અંદર એટલે કે આપણે બધાય મિત્રોની ફરમાઈશ લઈ લેવાની છે. તો તમારું મનપસંદ ગીત સાંભળવું હોય તમારે તો કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો તો બધાય મિત્રોને આપણે સંભળાવી દઈશું. ગુજરાતી, હિન્દી અથવા તો દુહા, છંદ, ભજન બધું લાગશે. આપણે સરસ મજાનું એક નાનકડું એવું લગ્ન ગીત યાદ આવ્યું છે તો આપણે લઈ લઈ. એ મોર તારે સોનાની સાચ, એ મોર તારે રૂપાની પાંખ, એવી હોનાની સાસ રે મોરલો મોતી સણવા જાય. એમ આવા જ કંઈક આપણે ટાઢો પોર થતો જાય એમ ધીમે ધીમે ગીતો ગાવાના છે અને બધા મિત્રોની ફરમાઈશ લેવાની છે. ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે પણ કોમેન્ટ કરતા નથી, તો મને એવું લાગે છે કે કદાચ કોમેન્ટ કરવામાં થોડોક તકલીફ પડતી છે, કાંઈ વાંધો નહીં, પણ મિત્રોને જણાવી દઈએ કે કોમેન્ટ કરશો એટલી મને ને તમને હવને મજા આવશે. હારે હારે એમ કહેવાય કે લાઈક પણ કરતા રહેજો. આરબીજી જય ભીમ, જય ભીમ, જય ભીમ ભાઈ, ઘણી વખત લખ્યું છે તમે આરબીજી ભાઈ જય ભીમ, તો તમને જય ભીમ મારા વાલા. તો જય ભીમ. આપણે હમણાં એમ કહેવાય કે ભારતના આપણે બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની જયંતિ ગઈ, તો ભલામણા એને યાદ કરવા જોઈએ, કારણ કે એનાથી હું તમે બધાય આજે સ્વતંત્ર ભારતની અંદર જીવવી છીએ. તો આરબીજી ભાઈ તમને જય ભીમ. તો વિડીયોને લાઈક કરી દેજો આરબીજી ભાઈ, એટલે મને ખબર પડે કે તમે લાઈક કર્યું છે અને તમને મજા આવી છે. તો આરબીજી ભાઈને પૂછી લઈ કે આરબીજી ભાઈ ચા પાણી પીધા કે હજી બાકી છે? એકાદી કોમેન્ટ ઠપકારો. દાયરા વાલા ભાઈ આપકા નામ ક્યાં હે? મેરા નામ હે Gujjubhai Gamdiyo મારા કલેજા, કારણ કે આપણે પ્રોફાઇલ ની અંદર નામ જ રાખ્યું છે Gujjubhai Gamdiyo. અને ભાઈ તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ એકાદી કોમેન્ટ મને કરો તો મજા આવે. તમારું ગામ કયું તો મને ખબર પડે કે કયા ગામથી આપણને આરબીજી ભાઈ જોઈ રહ્યા છે, એટલે મજા આવે. કોક દી ઈ બાજુ આવી તો ચા પાણી પાવા પડશે ભાઈ. તો આરબીજી ભાઈ દાંત કાઢે છે, કાંઈ વાંધો નહીં. જે મિત્રો નવા હોય એને કહી દી કે કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરતા રહ્યો. આરબીજી ભાઈ દાંત કાઢે છે, કારણ કે મેં એને ગામનું નામ પૂછ્યું તો દાંત કાઢે છે, કાંઈ વાંધો નહીં. તમારે કાંઈક ગૌરાવવું હોય તો ઝડપથી કોમેન્ટ કરો અને સાથે સાથે લાઈક પણ વિડીયોને કરતા રહેજો. હમારે મનોજભાઈ ના મોરલા ઉડી જાજો, એ ઉડી જાજો ને સામે વડલે જાજો, યા મારા મનોજભાઈ ના મોરલા ઉડી જાજો, એ ઉડી જાજો ને સામે વડલે જાજો. અમારા મનોજભાઈ ના મોરલા ઉડી જાજો, ઉડી જાજો ને સામે વડલે જાજો. બહુ આઘા જવાની વાત નથી, કારણ કે કદાચ મોરલો ઉડીને દીવ સુધી વયો ગયો હોય તો મોરલો ફૂલ થઈ જાય, અને ફૂલ થઈ જાય તો મોરલાના પીછડા ખરી જાય. એટલા માટે મિત્રો મોરલાને બહુ આગો મોકલતા નથી અને સામે વડલે જ મોકલે છે, એટલા માટે, કારણ કે મોરલાના હમણાં લગ્ન છે, એટલે એવી વાત છે. તો મજા આવે તો લાઈક કરજો અને હારે હારે કોમેન્ટ પણ કરજો, કારણ કે ઘણા બધા મિત્રો જોઈ તો રહ્યા છે પણ કોમેન્ટ કરતા નથી. એમ કહેવાય કે समय समय बलवान है, नहीं पुरुष बलवान, काबे अर्जुन लूटियो, वही धनुष वही बाण। એમ आपके मैरिज वाला गाना गीत बहुत बढ़िया गया, इसीलिए आपको धन्यवाद। એ મારે આરબીજી ભાઈ કે છે, હિન્દીમાં લખે છે કે ભાઈ તમે જે ગીત ગાયું ગુજરાતી એ બહુ મજા આવી અને તમારો ખૂબ ખૂબ આભાર. તો તમારે પણ બીજું કાંઈ ગવરાવવું હોય તો ઠપકારો કોમેન્ટ. વાટ કોઈની જોઈ રહ્યા છો? આરબીજી ભાઈ એને બહુ મજા આવી ગઈ. તો આરબીજી ભાઈ, તમે ચા પીધી કે હજી બાકી છે? કારણ કે 4, 4:15 જેવું ટાણું થઈ ગયું છે ભલામણા. તો ચા પાણી પીધા કે હજી બાકી? એકાદી કોમેન્ટ ઠપકારો, કારણ કે ઘણા બધા મિત્રો જોઈ રહ્યા હોય પણ કોમેન્ટ નથી કરતા. એનું કારણ છે કદાચ કોમેન્ટ નહીં લખાતી હોય અથવા તો નવા મિત્રો હોય એને જણાવી દઈએ કે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જરૂરથી કોમેન્ટ બધાની લખાશે. કારણ કે જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો કોમેન્ટ નહીં થાય, એટલા માટે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. ઘણા બધા મિત્રોને જણાવી દઈએ કે કોમેન્ટ નથી કરતા એટલે એવું બની શકે, કાંઈ વાંધો નહીં, પણ કાલ ફરીથી આવશો તો કાલ આપણે કોમેન્ટ થશે જરૂરથી. એવા વેલેથી વસુ રે રે રે, એવા ભવે બેલા નહીં થાય, એવા વેલેથી વસુ રે રે, આ ભવે બેળા નહીં થાય. એકવાર લાઈવ પૂરું થઈ ગયા પછી સબસ્ક્રાઈબ નહીં કરો તો બીજી વાર આપણે તમે નહીં ભેળા થાય, એટલા માટે બધા મિત્રોને કહી કે સબસ્ક્રાઈબ કરી લેજો અને મજા આવે તો લાઈક પણ કરજો. જે મિત્રો નવા છે એને કહી દઈ કે સબસ્ક્રાઈબ કરતા જાઓ અને તમારી મનપસંદ ફરમાઈશનું કાંઈ ગીત હોય, સાંભળવું હોય તો ઝડપથી લખી અને મોકલો. जिस दिन राजा तेरा जन्म हुओ रे, ये जिस दिन राजा तेरो जन्म हुओ રે, એ વાગે કાંઈ ઢોલ ને શરણાઈ રે, એવા જોશી રાહ તેડાવો ઉજ્જૈન શેરના રે. એમ जिस दिन राजा तेरो जन्म हुओ, આવા કંઈક આપણે હિન્દી ઠપકારવાના છે ભજન હોય તે, એટલે મૂંઝાતા નહીં. અને 20 મિનિટ જેવું ટાઈમ થઈ ગયો આપણે અને હમણાં 4:30 જેવું ટાણું થઈ જાહે. તો બધા મિત્રોને કહી કે ચા પાણી પીધા કે હજી બાકી છે? કોમેન્ટ ઠપકારો તો મને ખબર પડે કેટલાક જણાએ ચા પાણી પીધા અને કેટલાક હજી બાકી છે. અમારે ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે.
તો ઝડપથી કોમેન્ટ કરો અને બધાની કોમેન્ટ આપણે વાંચવાની છે અને સાથે સાથે આપણે બધાની મનપસંદ ફરમાઈશ પણ લેવાની છે. થોડીક વાર આપણે લાઈવ હજી છીએ તો બધા મિત્રોને જણાય કે જેટલી વાર લાઈવ છીએ એટલી વાર બધા મિત્રોની ફરમાઈશ લઈ લઈશું, કોઈની બાકી નહીં રહે. એટલા માટે કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કેટલાક મિત્રો આપણને એમ કહેવાય કે મજા આવે છે. બાકી તો મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું. કદાચ ધંધો ન મળે તો કડિયા કામ કરી લો, પાયા ખોદો, ગમે ને મિત્રો ભાગ્યું રાખી લો, પણ મિત્રો મોજમાં રહો. મોજમાં રહો તો જિંદગી ઝડપથી પૂરી થઈ જાય. એટલા માટે દરેક મિત્રોને કહું છું કે મોજમાં રહેવાની વાત છે. જે મિત્રો નવા હોય એ લાઈક કરી દેજો, વિડીયો મજા આવે તો. તો ઝડપથી મિત્રો કોમેન્ટ કરો, તમારી આપણે મનપસંદ ફરમાઈશના ગીત સંભળાવીશું જરૂરથી. ગુજરાતી હોય તો ગુજરાતી, દુહા, છંદ, ભજન જે કાંઈ ગાવરાવા હોય એ ઝડપથી કોમેન્ટ કરો એટલે બધા મિત્રોને આપણે ગાય સંભળાવી. મોડું કરોમાં, કારણ કે પછી હમણાં મારે રજકો વાઢીને ઢોરને નાખવાનો છે, એટલે બહુ મોડું કરોમાં. 4:30 5 વાગ્યે તો ઢોરને રજકો વાઢીને નાખવો પડે, એટલા માટે અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે તો બધા મિત્રોને કહી કે કોમેન્ટ કરો તો તમારી મનપસંદ ફરમાઈશનું ગીત આપણે જરૂરથી સંભળાવીશું. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બધાયના આપણે ગીત ગાવાના જ છે. એ એક ભરને જમાનિયામાં બેઠા લક્ષ્મી બેન, દાદાએ હસીને બોલાવ્યા. એક ભરરે જમાનિયામાં બેઠા લક્ષ્મી બેન, દાદાએ હસીને બોલાવ્યા. તો આવું કંઈક આપણે વાતો સાથે એને આપણે ગીતો સાથે મજા આવે એવી વાત છે. હાસ્યનો દરબાર કાર્યક્રમ લઈને આપણે બેઠા હોય, Gujjubhai Gamdiyo લાઈવ હોય અને ઘણા બધા મિત્રો આપણને જોતા હોય તો બધાને જણાવી કે કોમેન્ટ કરો તો મને ને તમને બધાને ઘડીક રંગ સડે ને ઘડીક ઉતરે એમ બધા મિત્રોને બહુ મજા આવે. એટલા માટે કોમેન્ટ કરવામાં કોઈ મોડા રહેતા નહીં. કોમેન્ટ છે એ મફતની છે અને મજા આવે તો બધા મિત્રો લાઈક કરતા રહીજો. એ જૂનું તો થયું રે દેવળ, એ જૂનું તો થયું રે રે, એ મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું.
તો ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા અને ઘણા બધાએ કોમેન્ટ કરી. તો હવે 4:30 જેવું ટાણું થઈ ગયું છે, તો બધા મિત્રોને જણાય કે હવે એ ઢોરમાલને રસકો વાઢીને નાખી. તો બધા મિત્રોને આજે સાદાથી રામ રામ, કારણ કે ફરીથી કાલ આપણે લાઈવ થઈશું થોડીક વાર માટે. આજ તો એ ઘણો બધો સમય વયો ગયો, 4:30 જેવું ટાણું થયું છે. તો જણાવી દઉં કે ફરીથી આપણે કાલે લાઈવ થઈશું. અત્યારે ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે પણ કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરે તો બહુ મજા આવે, કારણ કે હમણાં 5 વાગ્યાનું ટાણું થાય એટલે રજકો વાટીને ઢોરને નાખવો હોય, અને અત્યારે આપણે ઘડીક હુવાણે નવરા બેઠા છીએ તો લાઈવ થઈ. અને હું તો ભાઈ ગુજુ ગામડીયો એટલે દેશી માણા એમ કહેવાય કે જાદવા બાબાની એકવાર મોજડી યાદ કરી લઈ. સરસ મજાની આપણે દેશી ઢાળમાં જાદવા બાપાની મોજડી લઈ લઈ. જેટલાયા વડલાના પાન રે શિવાજી, જેટલાયા વડલાના પાન રે, આ એટલા દાડે પાછા આવજો રામ હરિ ભજો રામા. જેટલા વડલાના પાન એટલા દાડે અમે પાછા આવશું હરિ ભજો રામા. એમ એક ડાળના પાન ગણ્યા ક્યાં સવારથી દી ઉજીને આથમી ગયો તોય એક ડાળના પાન ન ગણાય રહ્યા. આવી સરસ મજાની આપણે જાદવા બાબાની મોજડી અને એને યાદ કરવા જોઈએ કાયમની માટે, કારણ કે જાદવા બાબા તો આપણે જીવનની મોજડી સમજાવીને ગયા છે. તો બધા મિત્રોને જણાવી કે જેને જેને મજા આવી હોય એ વિડીયો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો આપણો કાર્યક્રમ પૂરો કરી અને ફરીથી આપણે કાલે મળશું. રામ રામ બધાને.